Ankleshwar તાલુકાના અંદાડા ગામે અવાવરી બિલ્ડિંગમાં મળેલ લાશનો ભેદ ઉકેલાયો હતો. નશાની હાલતમાં ઝઘડો થતા અજાણ્યા વ્યક્તિની હત્યા કરી નાખી હોવાની કબૂલાત ઝડપાયેલા ઈસમે પોલીસ સમક્ષ કરી હતી.
અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં નેશનલ હાઈવેની બાજુમાં અવાવરી બિલ્ડિંગમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ અંગે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ પોલીસે હત્યાનો ગુનો દર્જ કરાયા બાદ આજે પોલીસે હત્યારાની અટકાયત કરી હતી. ગત તારીખ 10/1/2025ના રોજ અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં નેશનલ હાઈવેની બાજુમાં અવાવરી બિલ્ડિંગમાં અર્ધનગ્ન હાલતમાં તેમજ વિક્ષત હાલતમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. આ લાશને રખડતા શ્વાનોએ ચહેરાનો અને અન્ય કેટલોક ભાગ ફાડી ખાતા પોલીસ માટે આ વ્યક્તિની ઓળખ છતી કરવા ચેલેન્જરૂપ બન્યું હતું. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા હ્યુમન રિસોર્સિસ આધારે તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપી રાત્રિ દરમિયાન રાજપીપળા ચોકડી આજુબાજુ સંતાયેલો છે. જે બાતમીના આધારે પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો. મૂળ મધ્યપ્રદેશનો રહીશ અને મજૂરી કરતો આરોપી રાજુ શિવલાલ સાકેતને અટક કરી પૂછપરછ કરતા તેણે હત્યાની કબૂલાત કરી હતી. જો કે પોતે મૃતકને ઓળખતો સુદ્ધા નહોતો અને દારૂના નશામાં નજીવી તકરાર બાદ હત્યા કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસને પણ હજુ મૃતકની ઓળખ થઈ નથી.